નમસ્કાર મિત્રો, મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરના ફુલગામથી રક્ષાબંધનના દિવસે એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફુલગામના અખાલ વિસ્તારમાં આતંકવાદીઓ સાથે નવમા દિવસે પણ અથડામણની સ્થિતિ જોવા મળી હતી. સમગ્ર વિસ્તારમાં જોરદાર ધડાકા અને ફાયરિંગનો અવાજ ગુંજતો રહ્યો હતો, જે દરમિયાન ભારતીય સૈન્યના બે જવાન શહીદ થઈ ગયા છે. જો કે અન્ય બે જવાન ગત રાત્રે ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે અત્યાર સુધી એન્કાઉન્ટરમાં એક આતંકીનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે કુલ બે જવાન શહીદ અને દસ જવાન ઇજાગ્રસ્ત થયા છે. સૂત્રો કહે છે કે ગાઢ જંગલ અને પ્રાકૃતિક ગુફાઓ જેવા ઠેકાણાઓનો લાભ લઈને કમસે કમ ત્રણ કે તેનાથી વધુ આતંકી હજુ ત્યાં છુપાયેલા છે. આ એન્કાઉન્ટર છેલ્લા દાયકામાંથી સૌથી લાંબા ચાલેલો આતંક વિરોધ અભિયાન બની ગયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.